ધ. ગીર સોમનાથ લાઈવમાં દર્શક મિત્રોનું સ્વાગત છે. વેરાવળ સોમનાથ અધિક મુખ્ય સચિવ મહેસૂલ અધ્યક્ષ સ્થાને વિડીયો કોન્ફરન્સનું આયોજન કરવામાં આવ્યું હતું ગીર સોમનાથ જિલ્લા કલેક્ટર કચેરી ખાતે. તેમજ અધિક મુખ્ય સચિવ દ્વારા લેન્ડ રિફોર્મને લગતા મુદ્દાઓ બાબતે ચર્ચા વિમર્શ કરવામાં આવ્યું હતું. તેમજ જિલ્લા કલેક્ટર દ્વારા આ તમામ પ્રકાર બાબતે યોગ્ય માર્ગદર્શન પૂરું પાડવામાં આવ્યું હતું. આપને આવા જ વિડીયો રોજ જોવા હોય તો આપ ધ ગીર સોમનાથ લાઈવ ચેનલને લાઈક કરો, કમેન્ટમાં આપનો અભિપ્રાય આપો, શેર કરો અને હા, સબસ્ક્રાઈબ કરતા ભૂલતા નહીં.